જો હું તમને કહી દઉં કે જે લોકોને ગુજરાતી ભાષા પ્રત્યે પ્રેમ ના હોય ને, ગુજરાતી ભાષા પ્રત્યે, એ બધા એની હા હું શાકદાજે ગોડા જ છે. કારણ કે આટલી રૂપાળી ભાષા, આટલી મસ્ત ભાષા, જેના જેના પ્રત્યે તમને પ્રેમ ના હોય તો પછી તમારા વિચારોમાં ધૂળ પડી ગયા. કારણ કે જો ગુજરાતી ભાષા કેટલી મસ્ત, કોઈ અભણ વ્યક્તિ હોય તો એને હિન્દીમાં શું કહેવું પડે આપણે? અનપઢ, અનપઢ એટલે અભણ થાય. કોઈ પણ અભણ વ્યક્તિને આપણે હિન્દીમાં કહેવું હોય તો એને અનપઢ કહેવું પડે. અને એ જ અભણ વ્યક્તિને આપણે ગુજરાતીમાં કોઈક ઉપમા આપવી હોય તો કહેવાનું ખાલી ઢ. પેલો વ્યક્તિ અભણ છે એવું ના કહેવાનું, પેલો વ્યક્તિ તો કે ઢ છે ઢ. હમણાં બે દારૂડિયા ફૂલ થઈ ગયા. ફૂલ એટલે ફૂલમ ફૂલમ ફૂલમાંથી ફૂલ આવે ને, જે ઉપરનું ફૂલ, એમાંના ફૂલ થઈ ગયેલા. તે દારૂ પીધેલો હોય એટલે તો એ એમની મોજમાં જ હોય ને ભાઈ, મોજ એમની. તે બંને જણા પોતપોતાની મોજમાં હતા, બંને જણા ફૂલ પીયા હતા. મસ્ત સિંગ ભજન વેફર ને બધું ઉપર સેવનો બે ખાઈ ગયા હતા. ત્યાં તો ફૂલ દારૂ પીને પછી ઘેર જ્યાં ઘેર જ્યાં ને ઘેર જઈને ઊંઘ્યા હતા. રાત્રે ભૂકંપ આવ્યો. તે એક જણો ઉઠીને કે અરે અરે ભૂકંપ આવે છે યાર. તે પેલો બીજો શું કે ખબર છે, પીએલો કે ભલે ના આવતો, આપણું મકાન થોડું છે, આ તો ભાડાનું મકાન છે, કે ભલે ને પડતું. હમણો એક બેન છે ને, એમના છોકરાને મારતો હતો, છોકરાને મારતો હતો, તે છોકરું બિચારું રોતું હતું. તે એટલે અમે એના છોકરાને પપ્પા આયા કે કેમ મારે છે મારા દીકરાને? એટલે પેલી બેન કે તમારો છોકરો મને હામો બોલે છે કે. પેલો કે શું બોલે તને હામો એવું તો? એટલે કે મેં એને કીધું ભણ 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 તો કોઈ ખારી બૈરી બૈરી મળે. એટલે મને હામે એમ કહે છે કે મારા પપ્પા ડબલ ગ્રેજ્યુએટ છે, હું મળ્યું કંકોડો. પેલો બાપો મનમાં કે વાત તો સાચી છે આમ તો એની. એ બાપા એવું કીધું ને તે બાપા જોઈએ પછી પેલો બેને બે કલાક ઝઘડો કર્યો. તે બાપ બેટો ને બે જણા મનાવું. પેલો કે મમ્મી માની જા, પેલો કે મારી ઘરવાળી હવે માની જા માની જા.
હમણાં એક ઓફિસમાં વાત ચાલતી હતી, ત્રણ ચાર ભાઈઓ હતા. એક ભાઈ કે હું મારા ઘરે જમવાનું જે કહું ને કે આજ રાત્રે મારે આ ખાવું છે તો એ બની જ જાય, કે એને બનાવવું જ પડે મારી ઘરવાળીને. પેલા બીજા બધા કે આટલો બધો ગપ્પો ના મારો યાર, તમારી ઘરવાળી ને એટલે અમારી ભાભીને અમે ઓળખીએ છીએ, એવી રીતે તમને કોઈ ખાવાનું બનાવી ના આપી દે, હું ગપ્પા મારો છો. એટલે પેલો કે ના ના, તમે મને હજી ઓળખતા નહીં, કે મારી મારા ઘરમાં એટલી બધી ધાક છે ને કે કે હું હાલ અહીંથી એક ફોન કરું ને તો મારે જે ખાવું એ મારી ઘરવાળી તરત બનાવી દે, એમ કે તરત. પેલો બીજો કે રવા દે ને ભાઈ યાર, હું આટલો બધો ગપ્પો મારે છે, રવા દે ને યાર, રવા દે. પેલો કે ના ના, જો તમને ફોન કરીને હાલ હમણાં બતાવી દઉં મારા ઘરમાં મારો પાવર. પેલો ભાઈ કે બતાય તા. તે પેલા તો ફોન લગાવ્યો, ફોન લગાવ્યો, પહેલી રિંગ લગાવી, ઘરવાળીએ ઉપાડ્યો નહીં. બીજી લગાવી, ઘરવાળીએ ઉપાડ્યો નહીં. ત્રીજી લગાવી, ઘરવાળીએ ઉપાડ્યો નહીં. ચોથી લગાવી, ચોથી મેં ઘરવાળીએ ઉપાડ્યો નહીં. પાંચમી લગાવી, પાંચમી મેં ઘરવાળીએ ઉપાડ્યો નહીં. ભાઈનો તો પિત્તો જો ભાઈ. એક મારા જેવો બેઠો હતો ને કે તમારી ઘરવાળી ફોન નહીં ઉપાડતી, શાક કંકોરું બની આલે તમારે ગમતું. તે પાછો કલાક રહીને એમની ઘરવાળીનો સામેથી ફોન આવ્યો, કલાક રહીને આવ્યો. એટલે ભાઈનું તો મગજ ગેલું હતું, કારણ કે એટલે ભાઈબંધો સામે ઘરવાળીનો ફોન, પેલી ઘરવાળીએ ફોન ઉપાડ્યો નતો, એટલે ભાઈની ઇજ્જત જીતી. એટલે ભાઈએ ચાલુ કર્યું, શું કરતી હતી ખબર નહીં પડતી કે હું ફોન કરું છું, ઇમરજન્સી કામ હોય ફોન ઉપાડવાની ખબર નહીં પડતી. પેલી કે શાંતિ રાખો, શાંતિ રાખો, હું એક જરૂરી કામમાં હતી. એટલે પેલો કે એવું તો શું જરૂરી કામ હતું તારે? એટલે એની ઘરવાળી કે હું એક જરૂરી કામથી સૂઈ ગઈ હતી. જરૂરી કામથી સૂઈ ગઈ હતી, બોલો. એટલે હા તો ઠીક છે, પણ જો પેલી ઘરવાળી ફોન ઉપાડે ને એટલે આને છે ને એનો પાવર બતાવવા માટે જે પેલા બીજા બે ત્રણ ભાઈઓ હતા ને એને બોલાવી દીધા કે આવી જાઓ બધા, જો હું મારી ઘરવાળીને કહું ખાલી. તે આ તો બધા આયા, ખુરશીમાં બેઠા. પેલા એ ફોન મ્યુટ કર્યો તો પાછો ઓન કર્યો કે હલો, હવે બીજું બધું છોડ, હવે હું કહું સાંભળ. પેલી કે બોલો બોલો. કે હવે આજે મારે રાત્રે છે ને લસણ બટાકાનું શાક ખાવું છે. એની ઘરવાળી કે લસણ બટાકાનું શાક ખાવું? કે હા, મારે આજે રાત્રે લસણ બટાકાનું શાક જોઈએ બસ. પેલી કે લસણ બટાકાનું શાક ખવડાવી દઉં તમને વાંધો નહીં, પણ લસણ અને બટાકો તમારે ફોલવો પડશે કે. બોલો કે વાંધો નહીં, હું ફોલ દઈ, પણ તું આ બધા વચ્ચે એમ કહી દે કે લસણ બટાકાનું શાક બનાવીએ આપણે.
તે પેલી વળી જોરથી બોલી છે કે હા, તમે આવીને લસણ બટાકા ફોલી આપજો તો આપણા લસણ બટાકાનું શાક બનાવી દઈશું. કે ઓફિસવાળા બધા સમજી ગયા મનમાં તો આ ભાઈની કે કોઈ સહ નહીં, પણ આ ભાઈને જોરે જોરેથી ઇજ્જત રાખવી. એટલે જોરે જોરેથી કદી ઇજ્જત રાખવી પડે એવું કામ કરશો નહીં, એવા ફાંકા મારશો નહીં. જે હોય સાચું કોક ભાઈ, ઘરમાં ઘરવાળી સામે અમુકનું ઘરવાળી સામે ચાલતું ના હોય ને તો એ મારા બેટા ફાંકા મારશો કે મારું મારી ઘરવાળી અમુક રાજ ચાલે કે એટલે રવા દે હે. એટલે આવું બધું હોય છે યાર. પણ તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.